જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી લઈને આવી ગઈ છું અને આ ખરેખર એકદમ યુનિક રેસીપી છે. તમે એકવાર બનાવશો તો ફરી પાછા જરૂરથી બનાવજો. આ નાસ્તાની રેસીપી છે અને લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. તો આ નાસ્તો બનાવવા માટે મેં અહીંયા એક વાટકો જેટલો ઘઉંનો લોટ લીધો છે અને એનાથી અડધો વાટકો મેં અહીંયા મકાઈનો લોટ લીધો છે. ત્યારબાદ મેં અહીંયા 2 ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે. આ ત્રણેય લોટને આપણે મિક્સ કરી દેવાના છે. પણ હા, જો તમારી પાસે ચોખાનો લોટ કે મકાઈનો લોટ ના હોય તો એની કોઈ જરૂર નથી, ખાલી તમે ઘઉંના લોટમાંથી પણ આ નાસ્તો બનાવી શકો છો. ત્યારબાદ આપણે એમાં ટેસ્ટ પ્રમાણે નિમક એડ કરવાનું છે. આ લોટ બાંધવા માટે આપણે લોટની અંદર ફક્ત બે જ મસાલા એડ કરીશું. એક તો મેં નિમક અને હળદર અને થોડીક એવી હિંગ નાખેલી છે. આ બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. ત્યારબાદ મોણ માટે આપણે ગરમ તેલ નાખવાનું છે. ગરમ તેલથી એવું બને છે કે નાસ્તો એકદમ ક્રિસ્પી બને છે. તો આપણે અહીંયા મુઠ્ઠી પડતું મોણ નાખવાનું છે. તો મેં અહીંયા ગરમ તેલ લીધું છે અને ચમચીથી મિક્સ કરી દેવાનું છે. કેમ કે ગરમ હોય એટલે હાથથી દાઝી જવાય, એટલે આપણે ચમચીથી મિક્સ કરી અને પછી આપણે એને પાણીથી લોટ બાંધવાનો છે. બીજી કોઈ વસ્તુ મેં એમાં ઉમેરેલી નથી. અને હા, તમે આ એકવાર બનાવજો, કેમ કે આનો ટેસ્ટ પણ એટલો મસ્ત હોય છે કે બાળકોને 101% પસંદ આવશે. જે તમે બહારથી પાસ્તા લઈને ખવડાવો છો એના કરતાં આ વધારે બેસ્ટ બને છે, કેમ કે આપણે આમાં મસાલો પણ મેગીનો એડ કરીશું એટલે એકદમ સ્પાઇસી અને બહાર જેવો જ ટેસ્ટ આવશે અને એકદમ બનાવવા ઇઝી છે. આ લોટને આપણે એકદમ કઠણ નથી બાંધવાનો, એકદમ જે રીતે આપણે પૂરી બનાવતા હોય એનો લોટ બાંધીએ એ રીતનો સોફ્ટ લોટ બાંધવાનો છે. ફાટી ના જાય કઠણ બાંધીએ તો, એ રીતનો નથી બાંધવાનો, એકદમ સોફ્ટ તૈયાર કરવાનો છે. તો આપણો લોટ તૈયાર થઈ ગયો છે. તો આપણે એને થોડી વાર માટે રેસ્ટ આપી દઈશું, એટલે કે ભીનો રૂમાલથી આપણે એને ઢાંકી અને 15થી 20 મિનિટ માટે રહેવા દઈશું. તો હવે આપણા લોટે મસ્ત મજાનો આરામ કરી લીધો છે, એટલે કે રેસ્ટ થઈ ગયો છે. તો હવે આપણે એની નાની નાની ગોળી વાળી લઈશું સારી રીતે મસળીને. તો આ રીતની ગોળી વાળવાની છે. જેવડી તમે સાઇઝ બનાવવા માગતા હોય પાસ્તાની એ રીતે આપણે બનાવવાની છે, પણ જેમ બને એમ નાની રાખવી, જેથી કરીને ફ્રાય કરતી વખતે આસાની રહે. કેમ કે વધારે જાડી થઈ જશે તો એ કૂક થવામાં વધારે વાર લાગશે. તો આ રીતની ગોળી વાળી લેવાની છે.
ખાસ તો આપણે એ જોવાનું છે કે પાસ્તાની ડિઝાઇન કઈ રીતે આપવાની છે. એના માટે બધાના ઘરમાં લગભગ એ વસ્તુ હોય જ છે કે પાસ્તાની ડિઝાઇન કોઈ મેં એવી વસ્તુનો ઉપયોગ નથી કર્યો કે ઘરમાં હાજર ના હોય. તો તમે જોઈ શકો છો કે મેં આ ખમણીનો ઉપયોગ કર્યો છે, જે બધાના ઘરમાં હશે જ. એનાથી આપણે પાસ્તાનો શેપ આપવાનો છે. તો તમે જોઈ શકો છો, આ રીતે આપણે ગોળીને રાખી અને આ રીતે આપણે પાસ્તાનો શેપ આપવાનો છે. એકદમ ઇઝી છે, તમે પૂરો વિડીયો જોજો એટલે તમને અંદાજ આવી જ જશે. અને આ એકદમ ઇઝીલી નીકળી જાય છે, એમાં ચોટતું પણ નથી અને તેલ કે કોઈ પણ એવું લગાડવાની પણ જરૂર નથી. એકદમ આસાનીથી શેપ થઈ જાય છે. ખરેખર આ પાસ્તા બનાવવાની ખૂબ જ મજા આવે છે, કેમ કે એક અલગ રીતે જ આપણે બનાવીએ છીએ અને એકદમ ઇઝી પણ છે, ફટાફટ બની પણ જાય છે. જો તમે પહેલી વાર બનાવતા હોય તો થોડીક એવી ટ્રાય કરવાની, વધારે નહીં કરવાની. જોકે ખરાબ તો બિલકુલ નહીં થાય, કેમ કે આમાં કોઈ એવું કંઈ અઘરું છે જ નહીં, એકદમ ઇઝીલી છે. તો આ રીતે આપણે બધા પાસ્તા એકસાથે જ બનાવી લેવાના છે અને પછી આપણે ફ્રાય કરવાના છે. તો તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીલી આપણા પાસ્તા તૈયાર થઈ ગયા છે અને જોઈને તો એવું લાગે જ નહીં કે આ આપણે ઘરે બનાવ્યા છે. તો આપણે આ એક જાદુઈ ખમણીનો ઉપયોગ કરીને મસ્ત એવા પાસ્તા તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એને ફ્રાય કરીશું અને એનો લુક પણ એકદમ સરસ આવે છે. જોઈને પણ બાળકોને એમ ના લાગે કે આ ઘરે બનાવેલા છે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેલમાં ફ્રાય કરી લઈશું. જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરવાના છે. સૌપ્રથમ આપણે ફાસ્ટ ગેસ રાખીશું. એકદમ તેલ થઈ જાય પછી આપણે ગેસને સ્લો કરી દઈશું, કેમ કે છેલ્લે સુધી તમે ફાસ્ટ ગેસ ઉપર ફ્રાય કરશો તો એ ઉપરથી વધારે બ્રાઉન થઈ જશે. થોડીવાર આપણે તેલમાં નાખી અને એમનેમ એને ફ્રાય થવા દઈશું. આપણે ઝારો ફેરવવાનો નથી, બાકી એમાં ઝારો વધારે અડી જશે તો એનો શેપ વિખાઈ જાય, એટલે થોડીક વાર માટે આપણે એમનેમ રહેવા દેવાના છે અને પછી આ રીતના બ્રાઉન થાય એટલે આપણે કાઢી લેવાના છે. એવું હોય તો તમે વચ્ચે એક કાઢી અને ચેક કરી લેવાનું, જો ક્રિસ્પી થઈ ગયા હોય તો આપણે કાઢી લેવાના છે. આ રીતે આપણે બધા પાસ્તાને ફ્રાય કરી લેવાના છે.
તો છે ને એકદમ ઇઝી રેસીપી અને ફટાફટ બની જાય એવી રેસીપી છે. જોકે શેપ જોઈને તો એવું લાગે છે કે આમાં બહુ વાર લાગતી હશે, પણ જરા પણ ટાઈમ નથી લાગતો. એકદમ આસાનીથી બની જાય છે અને ફટાફટ બની જાય છે. જો તમે લોટ સારો એવો બાંધશો તો એમાં જરા પણ કોઈ મુશ્કેલી નહીં પડે અને આપણા પાસ્તા ટેસ્ટી પણ એટલા જ બન્યા છે. અને બીજી વાત એ ફરી હું જણાવી દઉં કે જો તમારી પાસે ચોખાનો લોટ અને મકાઈનો લોટ ના હોય તો તમે ફક્ત ને ફક્ત ઘઉંના લોટમાંથી પણ બનાવી શકો છો. આ તો મારી પાસે હાજર હતા એટલે મેં એડ કરેલા છે અને ચોખાના લોટથી પાસ્તા વધારે ક્રિસ્પી બને છે એટલે મેં ચોખાનો લોટ એડ કરેલો છે. ઘઉંનો લોટ પણ આપણે જે રેગ્યુલર રોટલી માટે વાપરીએ છીએ એ જ એડ કરવાનો છે, જાડો લોટ નથી લેવાનો. અને જો તમારે ચોખાનો લોટ નાખવો હોય તો તમે 2 ચમચી જેટલા ચોખા મિક્સરમાં આસાનીથી દળી શકો છો, તો તેનાથી થોડાક વધારે ક્રિસ્પી બને છે. બાકી બિલકુલ ઓપ્શનલ છે, નાખવાની જરાય જરૂર નથી. તો હવે આપણે એમાં મેગીનો મસાલો એડ કરી દઈશું. પાસ્તાનો મસાલો આવે એ પણ તમે નાખી શકો છો. તો ફક્ત મેં એક મસાલો જ એડ કરેલો છે, એમાં બધા ટેસ્ટ આવી જાય છે. તો આનાથી એકદમ બહારના પાસ્તા હોય એવો જ ટેસ્ટ આવ્યો છે. તો મારા છોકરાને તો આ બહુ પસંદ આવ્યા છે, તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ બને છે. અને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયો શેર કરવાનું ના ભૂલતા અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દેજો, જેથી કરીને મારા બધા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.